તો હેલો મિત્રો, જય માતાજી. મારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો સવારના નવ વાગ્યા છે, આપણે વ્લોગ કરી દીધો ચાલુ. અને આજે તો કોઈ ઘેર છે નહીં, એટલે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં હું બનાવીશ બતાવું, જોજો વિડીયો. તો જુઓ શમ
પેલા ભાઈને ફોન કરજે.
હેલો ગાઈસ, અમે કરીએ છીએ મમરા.
મળી જાય.
હા, મામા રિચાર્જ પતી ગયું, હમણાં રિચાર્જ કરાવવા જ જવું પડશે. લેવડા, આજ તો મમ્મીને શું નહીં ઘેર, હમણાં બપોરે આવશે, એટલે આપણે સવારમાં બનાવે છે નાસ્તામાં મમરાની ઠેલી લાવ્યા.
મમરું
કેટલા રૂપિયા લીધા કિશન?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. લેવડો, તો આપણે નાસ્તામાં કરી લઈએ મમરા. અને બપોરે બનાવે છે કોઈક બટાકાનું શાક બનાવવાનું છે. શું કોમ હતું ઈવન? હા, પલ્લે કોઈ કણ આપવાના વડનગર?
નરેશજીને આપવાનું છે.
તો કિશનના તારમાંથી કર કે મારામાં શું રિચાર્જ છે?
ફોન પડે કરજે.
લેવડો, આપણે નાસ્તો કરી લઈએ.
લાવજો, મને આલ દેજો.
લે હેડો, નાખો એમાં.
નાખો. લા મસાલા
ખાઈ જવાના લે, બધા પટાઈ દેવાના હતા.
પટી જ જાય છે, ચિંતા નહીં કર,
હા,
ના,
પટી જ જાય.
લે હેડો તાર રઘુ, તાર ખાવા છે?
અમારે રઘુના આલજો પાછા. લ્યો.
લે બેટા લે. હું ને આ તો ના પાડે જબરા કાકો આલે જજે.
લોકો યાર.
લે હેડો બંકા આઠ. તો રઘુ બે ગયો છે રકેબીમાં મમરા લઈને, આપણે બે ગયા વાટકામાં મમરા લઈ. અને જો આ બે ભૂખડ આખું તગારું પડ્યું છે કે અડધું તો પટાયું છે,
તગાર ભરીને બેઠા છે. હા, ફરતું પટાઈ જાય.
બધું પટાઈ દેજો હો ને મારા ભાગ
થેલી માઇનસ.
હમ હમ
ખોડો બેટા.
એમાં ખાવા.
અડધું તગારું પેલા કિશનને ખાઈ જાય લે. હા, ખાઈ દો. હા, એમ ખાવાનું
બહુ મજા છે હો,
સેવા બને,
મસ્ત સુપર.
ખાઈ દો તાર. હજાર
પંદરસો રૂપિયા કરવાનો છે.
હા,
હજાર
હજાર રૂપિયામાં નેટ લીધી વડનગરથી.
એ તો સારું કહેવાય.
હજાર રૂપિયા
ખાસી મોટી હે. સાપરામાં હોય પીહેટ આબાદથી છે ને, આબાદ છેટ આવી જશે.
ઓ થઈ ને પછી વાજુ કે વકરે મારી વકરે નાખવાની ને તો ખોધો વળગે તો અધર કઈ નાખવાની.
ઓહો હો હો,
તો અધર જ કરી દેવી પડે.
અને મેં બે આવે ને એટલે વાસરોટ આવતી ને કે થોડી પેલી કરવાની.
વરસાદ દાડો કયો હતી ખાલી સ્વા શક્તિ માટે
ડબલ હે પણ
ડબલ ભાવ.
ડબલમાં એટલે વારેલી જ ને હશે.
હમ વાળેલી સારી આરે આરે કિનારે બે બાજુ આ વાળેલી છે, આખો વાળેલી છે કે તાકો એટલો એક પાછો કેટલી છે
આ લોબી હે. હમ
વરસાદ
ખાસી લોબી. આ ખાધું જ છો તાણ ફઈઓ નહીં
ખાઈ
લેવડો તાણ.
ખાઈ છે બટાકો શાક એટલા બે
શું લાવેલે
ખાતો તમે મુકેશજી આયા પેલા, પછી શેર શેર નરેશજી આજે આ તો વાંધો કા ભૂસો થઈ ગયો થાય કેટલી વારમાં.
તે? જોમફળ લાવે, જોમફળ.
એ ભોપો લાવ્યો હતો તે બે
એ શું કર્યું છે?
પાણી ભરેલું છે તો ભાવમાં દોવા
પોણી પોણી તો વરસાદ તો રોજ આવે, રોજ તો ખોણ ખોણ સરસ ભાઈ આપણા છાપરામાં
આ એક ફળ આખું ભાઈ ગામમાં આવી. હા,
નીકળી ગયું. વરસાદ આવશે ખરા. તો આપણે નાસ્તો કરવાનું ચાલુ છે અત્યારે, ખાવાનો ટાઈમ. ગાજ તો નહીં વરસાદ આવી, ગાજે ને જબરજસ્ત. લ્યો બનાવી છે સેવો, કેમ જેણ જેણી થઈ જાય છે. શાક શું છે? મરચું. શાક નહીં બનાવ્યું કે કોઈ? મરચું સેવો લાહે કાઢી માર તું દરેલી ખોડશો લાવજે. એ જ ઘણી થઈ જાય એટલી વધારે નાખવા શરદી થઈ જાય સોમાં. શું છે રોગ?